ખેડા જિલ્લાના વસો તાલુકાના પલાણા ગામમાં આવેલ વિઝન ચાઇલ્ડ કેર સ્કૂલ ખાતે તાજેતરમાં વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ કૃષિ, ડ્રીપ સિંચાઈ, પ્રાકૃતિક ખેતી, રોબોટિક્સ પદ્ધતિ અને સોલાર સિસ્ટમ જેવા વિવિધ વિષયો પર આશરે 125 વિજ્ઞાન પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ પ્રદર્શન દરમિયાન કૃષિ ક્ષેત્રમાં નવીન ટેકનોલોજી અને પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ પર પ્રકાશ પાડતા પ્રોજેક્ટ્સ રજૂ કર્યા. ડ્રીપ સિંચાઈ અને સોલાર ઉર્જાના ઉપયોગ દ્વારા પર્યાવરણને અનુકૂળ ખેતી કેવી રીતે કરી શકાય તે દર્શાવવામાં આવ્યું હતું. રોબોટિક્સ પદ્ધતિઓ પર આધારિત પ્રોજેક્ટ્સમાં વિદ્યાર્થીઓએ રોબોટિક્સના આધુનિક ઉપયોગ અને તેના વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગિતા દર્શાવી. આ પ્રોજેક્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓએ તેમની સર્જનાત્મકતા અને ટેકનિકલ કુશળતા પ્રદર્શિત કરી હતી. આ પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓને તેમની જિજ્ઞાસા અને નવીનતા પ્રત્યે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે અને તેમને ભવિષ્યમાં નવીન શોધખોળ માટે પ્રેરિત કરે છે.